પકોડીનો ધંધો કરાય કે ઢોસાનો ધંધો કરાય? નફો તો બેયમાં છે.
શું વિચારો છો?
અરે મેં મસ્ત પ્લાન કરી દીધો છે કે હવે મારે નોકરી નહીં કરવી, હવે આપણે ધંધો કરીશું.
હવે શું નવું વિચારમાં ધંધો લાયક?
જો ગુસ્સો ના કરતી, પણ આપણે પકોડીનો ધંધો કરીએ, એમાં નફો બેસ્ટ, કાં તો ઢોસાનો, મેં વિચાર્યું છે.
ચા મૂકતા આવડે તમને?
એટલે પણ સાંભળ તો ખરા, જોરદાર સ્કીમ એમ. જો ચાર વાગે જવાનું, ચાર થી પાંચ, પાંચ થી છ, છ થી સાત, ત્રણ કલાકમાં ઘેર, બે થી ત્રણ હજાર રૂપિયા નફો.
તમારે ચાર થી છ જાવ ને એ જ તમને દેખાય છે. એના હવારે વહેલા ઉઠીને ચણા બાફા પડે, બટાકા બાફા પડે, ચટણી બનાવવી પડે, પકોડીને પાણી બનાવવું પડે, પકોડીઓ તરવી પડે, એ બધું કોણ કરશે? હે,
એટલે હા ને, એ તો હું ભૂલી જ ગયો.
બધું વિચારીને કરવાનું હોય, ગમે ત્યાં પગ ના મૂકી દેવાનો.
પણ નફો સારો હોય એમાં, આપણે બે મહેનત કરીએ તો મેળ આવી જાય.
ના, મારે નહીં કરવી ભાઈ મહેનત, એવી કોઈ મહેનત ના થાય. એના કરતા નોકરી જાઓ તમે, એ સારું.
જો વીસ રૂપિયામાં કેટલી પકોડી મળે અત્યારે?
છ
તો એક પકોડી લગભગ આમ તો બે ત્રણ રૂપિયામાં છ બની જાય, ના બની જાય?
બસ
બટાકા જો એ લોકો બટાકા તો પૂરા આપણે નાખીએ ને, એ લોકો ના નાખે, આપણે નહીં નાખવાના. આમ ચણા તો ખાલી નાના ખાલી આમ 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 કરીને કરીને મિક્સ, સમજી?
ના થાય તમારથી. તમારામાં એટલી તાકાત નહીં કે તમે કરી શકો, વહેલા ઉઠી શકો. તમે મોડા ઉઠો છો, ચોથી મેળ આવે.
અરે યાર તું તો મને ધંધામાં રોકું છો.
કશું રોકતી નહીં હું, તમારથી થાય નહીં એવું કામ છે. બીજું કંઈક વિચારો ને કંઈક સારું.
ઢોસાએ વિચાર્યા, જો આમ કરીને આમ, પછી આમ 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 મસાલો આટલો આટલો.
મને એમ કહો, ઢોસાનું ખીરું શેમાંથી બને?
હવે એ બધું કાં આપણે વૈજ્ઞાનિક ગીરી કરવાની છે?
પણ એ બધું ખબર તો હોવી જોઈએ કે નહીં?
પછી તો તૈયાર ના આવે
તૈયાર નહીં, ઘેર કરવું પડે. એ તો પછી મોટું કામ હોય થોડી કે બહારથી લાવવાનું, એ તો મોંઘું પડે. એનું એક થયું, કશો નફો ના મળે. ખાલી ખાલી બસ આવી ગયા છો, આ કરી નાખું તે કરી નાખું. કંઈક સારું તો વિચારો.
ના, હું કરે તો ખરો, લારીનું સેટિંગ કરી દઉં પછી વાત હે.
હા તે કરો ને, કોને ના પાડી? પણ માર માથે કશું ના નાખતા, હું કઈ નહીં કરું. જુઓ, હું પહેલા કહી દઉં, એવું નહીં કે તમને સપોર્ટ નહીં કરવાની, પણ મને નહીં મજા આવતી આમાં. કંઈક નવું લાવો, કંઈક સારું લાવો. તો કેવું લઈને આયા લો.
આ તો ગરમી છે, બળફ ગોળાએ ચાલે.
હવે ગોળા ઉપર ઉતર્યા.
તો મંદી તો મંદીમાં કંઈક તો કરવું ને ભાઈ.
કલર બનાવતા આવડે છે? કલર બનાવતા આવડે છે?
અને હું તો કઉ છું બેસ્ટ the best પકોડી બે રૂપિયામાં પાંચ પાંચ બની જાય, વીસ રૂપિયામાં પાંચ વેચવાની, બજાર કરતા મોંઘી, હાઇજેનિક, મોજા બોજા પહેર લેવાના ચકાચક.
હા તો હાલ, હા તો જાવ, કર દો, જાઓ.
ખબર પડી? જે પોણી બોણી ઘેર ભલે ને આમ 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 લઈએ, ત્યાં જઈને છે ને આમ એકદમ મોજા બોજા પહેરીને, હા એટલે લોકો ખુશ થઈ જાય કે ભાઈ ના ટેસ્ટ તો અહીંયા છે ચોખ્ખાઈ.
તમારે જે કરવું એ કરજો, બરોબર? મન વચ્ચે ના લેતા. જાઓ, તમારે જે ખોરી આવું હોય ને એ ખોરી આવો.
એ તો નકારો કરી દે ને પહેલાથી.
નકારો કશું નહીં, તમારામાં જ સારું નહીં.
બાકી આમ લોકો આમ દૂરથી કહેતા હો ભાઈ કે ના ભાઈ પકોડી તો કરણભાઈ ની એમ, આમ નીકળું ને તો કે ભાઈ આય પકોડી ભાઈ, હે કરણભાઈ પકોડી વાળા એમ, સોરી પકોડી ભાઈ.
શું પકોડી ભાઈ? જાઓ ના, કશું ધંધાનું કામ નહીં. નોકરી હારી કરો, નોકરી કરો, બરોબર? જાઓ, આપણે બીજું બધું બહુ આવડે.
નકારા કરો હું.
નવરા બેઠે બેઠે પંચાયત કરવાની, ટાઈમ પાસ ક્યાં કરવો?
ખરેખર મેં ગયા જન્મમાં બહુ પૂન કર્યા છે ને ત્યારે તમે મને મળ્યા છો. શું વિચારો છો તમે?
હું એવું વિચારું છું કે સાલું મેં એવું કયું પાપ કર્યું છે?
કહેવા શું માંગો છો હે તમે?